સુભાષ નગરમાં ચાલતા ગટરની કામગીરી દરમિયાન પાણી, ગેસ અને લાઇટની લાઇનમાં ભંગાણ થતાં રહીશો પરેશાન. સુભાષનગર વિસ્તારમાં આવેલ મંગલમૂર્તિ માનસ દર્શન પાસે ગટરનું કામ હાલ ચાલુ છે. આ કામગીરી દરમિયાન પાણી, ગેસ અને લાઇટની લાઇનમાં ભંગાણ થયું હતું, જેના કારણે કલાકો સુધી ગેસ પુરવઠો અને વીજ પુરવઠો બંધ થયો હતો, તો બીજી બાજુએ પાણી પુરવઠો પણ બંધ રહેતા સ્થાનિક રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો.
પાણી ભરાતું નથી. આ બધા એક કામ કરે એનો ફોટો ખાલી હારો આવી જાય.
આમ પાછળ
Media વાળા આવ્યા.
તો લગીની બિચારા શું કરે?
પાઇપ તો એ પડ્યો.
મારું નામ છે ફાલ્ગુનીબેન. હું અહીંયા આગળ મંગલમૂર્તિમાં રહું છું. અહીંયા નહીં નહીં તો છેલ્લા દસ બાર દિવસથી ખોદકામ શરૂ કરી રહ્યો છે. અમને છે પાણીની છે, લાઇટની છે, ગટરની છે, ગેસની સુવિધા પણ અહીંયા બંધ કરી દીધી છે. ખોદી ખોદીને બેસી ગયા છે. અમે કહીએ છીએ કે હવે તમે સરખું કરીને જાઓ તો કોઈ સામેથી જવાબ આપતા નથી. એક એમ કહે છે કે અમારું આમાં ન આવે, બીજો એમ કહે છે અમારામાં ન આવે, તો કોનામાં આવે આ બધી વસ્તુ?
તમે કોઈને જાણ કરી છે?
અમે અહીંયા આગળના જે છે કોર્પોરેટર છે ને એમને કીધેલું છે.
શું કહેવામાં આવ્યું એમના દ્વારા?
એમને એમ કહેવામાં આવ્યું છે કે થઈ જશે, થઈ જશે એમ, પણ ક્યારે થશે એમ? અમારે બે દિવસથી પાણી હજી નથી આવ્યું.
કોણ છે કોર્પોરેટર અહીંના?
બરાબર. કોર્પોરેટર અહીંયાના છે કુલદીપભાઈ પંડ્યા છે, બરાબર.
અત્યારે શેનું કામ ચાલે?
પંકજસિંહ. અત્યારે
અત્યારે અત્યારે ગટરનું કામ કરે છે ને આ લાઈન તોડી
અત્યારે શેનું કામ ચાલે?
અત્યારે ગટરનું કામ કરે છે એમ કહેવામાં આવ્યું છે, બરાબર છે.
અને ગટર તો મોટી નાખેલી છે.
અને જેની અમારે તો પાણી તો વયું જાય છે, ગટર તો મોટી છે જ તે, તો શેની માટે આ ખોદી રહ્યા છે?
અરે માથાકૂટ રે, સરકારી ગવર્મેન્ટમાં ના હિસાબે
જિજ્ઞેશભાઈ મારું નામ છે. મંગલમૂર્તિ ટેનામેન્ટમાં રહું છું અને બે દિવસથી પાણી આવેલ નથી અમારે અને લાઈન તૂટી ગયેલ છે.
અમારે ગવર્મેન્ટમાં પાછું નો વધારે ઓલું કરાવે.
એ લોકોને કોર્પોરેટરોને અમે જાણ કરીએ તો એમ કે કાલ આવશે, અત્યારે અમારી આગળ ટાઈમ નથી, આમ નથી, એવા જવાબ આપે છે અમને.
જેટલી વખત તોડી.
છેલ્લા કેટલા ટાઈમથી તૂટેલું છે?
આ તૂટેલું આની પહેલાં ત્રણ દિવસ લગીને પાણી કોઈને મળ્યું જ નથી મંગલમૂર્તિ ટેનામેન્ટમાં, અને આજે ફરીવાર બીજી વાર પણ તૂટી ગયેલ છે.